લીલીના ઘેરમાં એટલે ગુજરાતમાં જીનાપુર મોલ મારા ભેરવના રાજમાં.
રમી લે મારા ભેરવા, રમી લે બાપ, રમી લે.
કંકોડાની ડાળે ભેરવ મારા રંગે રમો આનંદે રમો. એ રમવા દાદા રમવા, ભેરવ રમવા આવે, દાદા રમવા આવે, ઘાટે ઘાટે જાળવ્યો રમવા આવે. એ સલામ કરો દાદા, સલામ કરો, પહાડી નાથ ને સલામ કરો.
આવ ભેરવા, આવ આવ દીકરા. ક્યાં ગયો રે બેટા? હમ? ક્યાં ગયો તો?
અરે ગુરુદેવ,
શું?
કે તમારો ભૈરવ તો અત્યાર સુધી શિકાર ઉપર હતો. પણ ગુરુદેવ,
શિકાર પર ગયો તો?
હા ગુરુદેવ.
તો તને ટાઈમે આવવાની ખબર નથી પડતી ભેરવા?
પણ ગુરુદેવ, કે બાર બાર ની ધરતી ઉપર
હા ભૈરવ,
કે આજ ભેરવાએ પશુ બાકી મનુષ્ય જેવી કોઈ જાત નથી રહેવા દીધી.
નથી રહેવા દેતો ભેરવા.
પણ ગુરુદેવ,
બોલ.
કેટલા સમય પછી
હા હા,
કાલનો દિવસ આથમતા
બોલ ભેરવા, બોલી જા.
કે તમે તો મને ત્રણ વચન આપ્યા હતા ને,
આપ્યા તા ભેરવા.
એમાં ત્રીજું વચન તો મારું એવું છે.
કેવું? બોલી જા ભેરવા.
કે આજ ભેરવાનું મૃત્યુ ન હોય.
હા, તથાસ્તુ તો કીધું તું તને ભેરવા.
પણ આજનો સૂરજ ઉગતા આજ ભેરવાને આજ કોઈ ભણકારા વાગી રહ્યા છે ગુરુદેવ.
હા ભૈરવ, હા કેમ ભૈરવ? બોલ.
કે આજ મારો સમય પૂરો થાય એવું મને લાગે છે ગુરુદેવ.
નહીં મારા દીકરા, નો હોય.
હા ગુરુદેવ,
કેમ કે તારો ગુરુ બાવો ભારી નાથ હોય.
જાણું છું ગુરુદેવ,
મારા ભેરવાને કાંઈ નો થાય દીકરા.
પણ નહીં ગુરુદેવ.
હા બોલ.
પશુ પંખી મનુષ્ય તો કોઈ મને જડ્યું નથી.
નથી જીડું ભેરવા.
પણ આટલા સમય પછી, આટલા દિવસ પછી કે આજ અઘોર વગડાની અંદર અને આજ આપણી આ ઝૂંપડીની અંદર,
હા, હા, અંદર ઝૂંપડીની અંદર
આજ મને કોઈ મનુષ્યની વાસ તો આવે છે ગુરુદેવ.
બોલવા સાંભળ ભેરવા, જો તને અહીંયા મનુષ્યની વાસ આવતી હોય તો મનુષ્ય માત્ર તારો ગુરુદેવ તારી હામો એકલો ઉભો થા.
કહો ગુરુદેવ. આવે છે ગુરુદેવ. નહીં ગુરુદેવ,
જો આજ તારા ભૂખની દિશા પૂરી ન થઈ હોય તો મારું ફરક કરી જા ભેરવા, જા.
નહીં ગુરુદેવ,
તો તારું કહેવાનું શું થાય છે દીકરા?
તમે તો મારા ગુરુ છો, પણ આજ તમારો ખોરાક કરું એવો ભેરવો કાંઈ હમાલો નથી ગુરુદેવ.
હા, અરે ભેરવા સાંભળ મારા દીકરા, તું બાર બાર ગૌની ભૂમિ ઉપર મનુષ્ય કે પશુ પક્ષી જાત જેવી રહેવા દેતો નથી, તો આપણી મઢુલીમાં મનુષ્ય આવે કેવી રીતે બોલ?
ગુરુદેવ.
હા
આજ ભેરવો
હા
કોઈ દિવસ છેતરાય નહીં હો ગુરુદેવ.
હા નો છેતરાય મારો ભેરવો.
પણ ગુરુદેવ કદાચ તમારો ભેરવો આજ આ ધરતી ઉપર ન રહે તો આજ ભેરવાને શું થશે ગુરુદેવ?
બોલી જા. <laughs> તારો ગુરુ બેઠો હોય ત્યાં સુધી મારા ભેરવાનો વાળો વાંકો થાય. જા.
ભલે ગુરુદેવ.
અરે ભેરવા,
મોતની મને પરવા નથી.
તો તું કેવા શું માંગે દીકરા?
કેવા તો ભેરવો એક જ શબ્દ માંગે છે ગુરુદેવ.
બોલી જા મારા દીકરા, બોલી જા.
કે સામે તમારી ઝૂંપડી દેખાય છે ને, એ ઝૂંપડી આજ ભેરવો તપાસવા માંગે ગુરુદેવ.
હા સાંભળ તને આપણી મઢોલી તપાસવાની તને આજ્ઞા તો આપો દીકરા.
ગુરુદેવ, હા ગુરુદેવ.
પણ તારે આજે તારા ગુરુનું એક આજ્ઞાનું પાલન જરૂર કરવું પડશે દીકરા.
ગુરુદેવ.
હા,
તમારું આજ્ઞાનું પાલન કરવું એ તો ભૈરવનો આજ કર્તવ્ય છે ગુરુદેવ.
તો સાંભળ બેટા કે આજ તને તારો ગુરુદેવ આજ એમ ઘરમાં ગલગલિયા થાય એટલે લે ભૈરવા ભૈરવા, તો આજ તને તારો ગુરુદેવ આજથી એક લક્ષ્મણ રેખા કરી દઉં દીકરા.
હા ગુરુદેવ. લક્ષ્મણ રેખા દોરો છો ગુરુદેવ?
એ વટીને તારાથી જવાય ને મઢુલી તપાસવાની તને આજ્ઞા તો આપું.
હા ગુરુદેવ.
તો મઢુલી તપાસવાની આજ્ઞા આપું, પણ લક્ષ્મણ રેખા વટીને જાતો ને દીકરા, નકર આજ તને સોગન તને તારા ગુરુદેવના ભેરવા.
ગુરુદેવ.
હા,
લક્ષ્મણ રેખાને તો હું પાર નહીં કરું.
આનો કરતો ભેરવા.
પણ જોજો ગુરુદેવ, આ રેખાની પાછળ કોઈ દગો તો નથી ને ગુરુદેવ?
હા, ના ભેરવા, તને તારા ગુરુ પર વિશ્વાસ નથી આવતો?
ગુરુદેવ વિશ્વાસ તો પૂરો છે.
અરે ભેરવા.
હા ગુરુદેવ.
તો તપાસી લે આપણી મઢુલીને, તારા ગુરુ પર વિશ્વાસ રાખી લે.
ભલે ગુરુદેવ.
અને મેં પણ તને એક વચન આપેલું છે, તને યાદ તો છે ને ભેરવા?
કહો ગુરુદેવ.
કે મારા ભેરવાનું મોત ક્યારે થાય?
ક્યારે થાય?
કે જ્યારે હું નવો શિષ્ય ધારણ કરું ને, ત્યાં સુધી મારા ભેરવાનું મોત ન હોય.
હા ગુરુદેવ, ભલે ગુરુદેવ.
તો આવી જા અને તપાસી લે મારી મઢુલી હાલ.
ભલે ગુરુદેવ.
આવી જા ભેરવા હાલ.
સમય પ્રમાણે આજે ભેરવાય આજ મનુષ્યનો ખોરાક તો લીધો નથી.
હા,
પણ આજ મનુષ્ય ખાઈને આજ મારું પેટનું પૂજા કરીશ.
હા ભેરવા.
પણ જોજો ગુરુદેવ,
હા,
કે જેવા તમે મને આશીર્વાદ આપ્યા હતા ને, ઈ જ આશીર્વાદ.
હા
હા, તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર મૂકો.
અરે ભેરવા, મારો હાથ તો તારી માથે જ છે, પણ મેં કીધું યાદ રાખજે કે નવો જ્યારે શિષ્ય તારું તે તારે મોત તો અવશ્ય છે.
ભલે. ભલે ગુરુદેવ.
આવતો રે તપાસી લે આપણી મઢુલી હાલ.
હવે તમારી ઝૂંપડી આજ ભેરવો આજ તપાસવા જાય છે ગુરુદેવ.
હા. હા, આવી જા ભેરવા.
એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલાના વિહામા વિહામા વિહામા.
હાલ
મારા વાલા ના રે વિહામા, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના રે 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 વિહામા.
ઉભો થા મારા દીકરા, ઉભો થા. હાલ હાલ હાલ.
વડલો કહે ગયા વનરાયું હલાગી, મેલી દિયો ને જુના માળા, એ મારા વાલા. તમે ઉડી જાવો ને પાંખીડા પાખો વાળા વાળા આધાણી, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા.
બાપ
તારી ડાળે મારા બાજા ફળકા તારે રસ મીઠા, એ મારા વાલા આઢણે.
બાપ,
તમે ઉડી જાવી તો મારા મોટા હોય રે બસ વાલા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા.
હાલ ભેરવા, રમી લે મારા દીકરા, રમી લે.
મારા વાલા ના રે વિહામા, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ વાલા ના વિહામા.
હા ભેરવા,
વડલો કહે ગયા વનરાયું હલાગી, મેલી દિયો ને જુના માળા, એ મારા વાલા આવતા. તમે ઉડી જાવો ને પાંખીડા પાખો વાલા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલાના વિહામાં. ઓ ગરીબ મારો ઝૂંપડું ગરીબ, પણ મારી ઉજળમાં બેઠો મારો ધણી, મારો ગરીબ નો હોય. મારી ઉજળ નગરી નો ધણી, મારી ઉજળ ના એ વિહામાનો ધણી રે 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 રે. બોલાવો બોલાવો મારા ઉજળના ધણીને, બોલાવો બોલાવો મારા કાળા ભૈરવને બોલાવો. તને વાલા લાગે, તને વાલા લાગે, તને કોઈડાના મારે, તને વાલા લાગે, તને લાગે. એ મારી ઉજળ નગરીના ધણી, મારી કામરો દેશના ભેળનારને બોલાવો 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 બોલાવો. બધા દેવના તમે સારા કરજો મારી ઉજળના એ ધણીના, તમે કોઈ સારા કરશો માં. એ તો હાથમાં વાટકો લઈ જતી ભીખ મંગાવે મંગાવે મંગાવે. મારી ઉજળ નગરી નો ધણી, મારા ઉજળના ધણીને બોલાવો, મારા કાળા ભૈરવને બોલાવો. એ બોલાવો બોલાવો મારા ઉજળના નગરીના રાજાને બોલાવો, મારા બાળીનાથના લાડલાને બોલાવો. જોજે જોજે મને પાર કાકા મનાવને સીમાડે લઈ જઈ, મને છેતરતો નહીં મારા ભૂતડા. મારા એલોકી ભોયરાના ધણી, મારા કાળા ભૈરવને બોલાવો બોલાવો, મારા જંગલના જોગીને બોલાવો. અને ઈ જોગી રમતો હોય પણ કેમ તું બોલી બોલી રે, તું બોલી બોલી ભેરવા, તું બોલી બોલી જો, તું બોલી બોલી બોલી. તું બોલી બોલી મારા ભેરવા ભેરવા. ભેરવ બાળી નાથી જોયું રે મારા અલખ નો માર્ગ કરશો. બાળીનાથને ભેરવની જોડ્યું રે મારા અલખ નો માર્ગ કરશો. તું બોલી બોલી મારા ભેરવા ભેરવા.
તુંબલી બોલી રે, તુંબલી બોલી ભેરવા, તુંબલી બોલી જો, તુંબલી બોલી બોલી. આય તુંબલી હાલી મારા ભેરવા. કોણ સદણી તારો કોણ રે મુખી, કોણ રે ધણી રે તારો કોણ રે મુખી. લોબાની કદી રે દાદા, લોબાની કદી રે ભરવા, લોબાની કદી ગાડી ગાડી જાળીમાં લોબાની કસે. તાકા તમાડે રે ભેરો, તાકા તમાડે ગાડી ગાડી જાળીમાં તાકા તમાડો. આ ભાઈ ઓલા એ મને મોહને સાંભળીએ એ લગાડી રે, આ મેરા મને સોધારી લાગી ગઈ કલેજે કટારે ભાઈ ભાઈ. ઓલા સાંભળીએ લગાડી લગાડી દીધી ઓ મેરા મની આ સોધારી લાગી ગઈ કલેજે કટારે ભાઈ. આ ભાઈ ઓલા એ મને મોહને સાંભળીએ એ લગાડી રે.
અરે બાળક, હા, આજ મને મારનાર તું કોણ છો?
અરે ભેરવા, આજ હું રામદેવ છું.
હા બાળક, તારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, ગુરુ બારીનાથ છે મારા ગુરુ.
હા, તારા ગુરુ કઈ રીતે થાય બાળક?
અરે ભેરવા,
હા બાળક,
આજ મઢીમાં મને સંતાયરો કંતા નામની ગોદરી ઓઢાડી ગુરુ બારીનાથનો જમણો હાથ મારા માથા ઉપર મૂક્યો.
હા ગુરુ, હા, તો આપણે ગુરુ ભાઈ કહેવાય, આપણે ગુરુ ભાઈ કહેવાય, માટે ભેરવાને મરાય નહીં.
અરે ભેરવા, આજ તને મારતો નથી, આજ સામેની ગુફામાં ભંડાડું છું ભેરવા.
હા બાળક, હા બાળક, હા બાળક.
અને માથે સિત્તર વનની શિલા મૂકું છું ભેરવા.
અરે ભેરવાને ફોયા ઉતાર, સિતાર મણની શિલા મારી માથે મૂક, પણ ભેરવાનો ભૂખ્યા જીવ જાય બાળક, માટે મને કઈ ખોરાક દે ગુરુ.
અરે ભેરવા, આજ ભાદરવી દસમનો મેરો ભરાય એનો પ્રસાદ તને જડશે.
હા બાળક, હા બાળક, હા
આજ ભાદરવી અગિયારસનો મેરો ભરાય એનો પ્રસાદ મને જડશે ભેરવા.
હા. અરે ભેરવો તારી ઉપર વિશ્વાસ કરે નહીં,
અરે ભૈરવા,
જમણા હાથનું વચન આપ તો જ ભેરવો તારી વાત ઉપર વિશ્વાસ કરે.
અરે ભૈરવા, આજે રામદેવનું જમણા હાથનું તને વચન છે.
હા, તો આનથી અમારું મંડળ પૂર્ણ થાય એ પહેલા આપણે એક બે કડીની ધૂન લઈ અને ભાવથી છૂટા પડશું.